સૈયદપુરામાં બનેલી ઘટના બાબતે કુલ સત્તાવીસ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આ સત્તાવીસ આરોપીઓ સામે ત્રણ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. આરોપીઓને ગઈકાલે કોર્ટ હાજર કરવામાં આવ્યા હતા. તેમાં બચાવ પક્ષના વકીલ તરીકે જાવેદ મુલતાની તેમજ જમીર શેખ, હસમુખ લાલવાલા તથા અન્ય વકીલોએ આ બાબતે આરોપી પક્ષે ખૂબ જ ધારદાર રજૂઆત કરી હતી, જેથી કોર્ટે તમામ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે સામે પક્ષે મુખ્ય સરકારી વકીલ નયનભાઈ સુખડવાલાએ રજૂઆતો કરી હતી.
કે આરોપી જે હતો સત્તાવીસ નંબરનો નદીમ સલીમભાઈ રંદેરા, અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસ not આપવામાં આવેલી, એ પ્રેસ નોટમાં આ આરોપીનું નામ નથી, એફઆઈઆરમાં નામ નથી. આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા સત્તાવીસ નંબરના આરોપીનું નામ નહોતું. કુલ્લે પચીસ આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા. રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચ્યો, એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે. એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયો. સરકાર તરફથી જે છે એ સત્તર સત્તર મુદ્દાઓને લઈને રિમાન્ડ અરજી કરવામાં આવેલી અને બચાવ પક્ષે જે છે ત્રણ આરોપી તરફે અમે એવો બચાવ લીધેલો કે કુલ્લે ત્રણ એફઆઈઆર દાખલ થઈ. પ્રથમ એફઆઈઆર જે છે જેના અંદર પાંચથી દસ જે છે એ સગીર છોકરાઓને પકડેલા, જે કાયદાના સંઘર્ષમાં હતા, જે લોકો હમણાં જામીન પર છૂટી ગયા છે, એ છોકરાઓએ અંદર અંદરની મગજમારીમાં ગણેશ પંડાલ પર ગણપતિ જે છે એમના ઢોલકા પર જે છે એ નાનું પથ્થર મારેલું, એ મતલબની પોલીસની ફરિયાદ હતી. જ્યારે રિમાન્ડના મુદ્દામાં જે છે એ ફરિયાદ રિમાન્ડના મુદ્દામાં પથ્થર જે છે એ ગણપતિ પર વાગેલો, ગણપતિ જે છે એમને આપણે નુકસાન પહોંચેલું, ખંડિત થયેલું, એ વાત જે છે સદંતર એમના જ રિમાન્ડના મુદ્દામાં અને એફઆઈઆરના મુદ્દામાં જે છે એ એને મતલબમાં રદિયો આપીએ છીએ. બીજા નંબર પર એ કે બીજી એફઆઈઆર જે છે એ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી જે છે ત્યારે સગીર જે છે એમને ત્યાં રાખેલા, ત્યારે બસો માણસનું ટોળું જે છે એમણે ધમાલ કરેલી અને પથ્થરમારો કરેલો. એની સામે અમારો બચાવ હતો કે જે બસો માણસનું ટોળું છે જેની પાસે સરકાર પાસે અને જે છે આ મીડિયા પાસે અને આપણે જે દરેક પાસે વિડીયો છે, એના કયા કયા માણસોએ જે છે પથ્થર માર્યો છે એના વિઝ્યુઅલ છે. પોલીસ કમિશનર શ્રીએ જે છે એમના રૂમમાંથી જે છે દરેક માણસને ઓળખાય છે. માનનીય શ્રી જે છે ગૃહમંત્રી છે એમણે બી દરેક માણસોને ઓળખ્યા છે. પણ આ કામના જે સત્તાવીસ આરોપીઓને પકડીને લાવેલા છે તદ્દન નિર્દોષ છે. એ લોકોને રામપુરા લાલમિયા રામપુરા જે છે એ પોલીસ ચોકી, સૈયદપુરા પોલીસ ચોકી અંદરના ત્રણથી ચાર એપાર્ટમેન્ટો છે, એપાર્ટમેન્ટોમાંથી ઘૂસી ઘૂસીને તાળું તોડીને નિર્દોષ જે છે એ આરોપીઓને જે છે ધરપકડ કરેલી છે. જેની સામે કોર્ટને જે છે અમે બધા જ હિસાબી મતલબમાં મીડિયાની મતલબમાં ન્યૂઝની બધી વસ્તુઓ અમે જે છે આપવા માટે વાત બી કરી.
सूरत में जो आठ तारीख को एक घटना हुई, बहुत दुखद घटना थी।
पहले तो वो गणपति जी की पंडाल में आरोपियों ने जो नुकसान किया वगैरह जो है, उसके बाद आरोपी ने जो नुकसान किया दूसरे आरोपियों ने, उसके बारे में टॉक ऑफ the town ये मैटर थी। इस केस में एक तो पंडाल में नुकसान करने का केस है, दूसरा केस है अटेम्प्ट टू कमिट मर्डर, तीसरा जो है उसके बाद एक ऑफेंस हुआ, ये तीन ऑफेंसेस। आज जो आरोपी को रजू किया कोर्ट में वो अंडर सेक्शन एक सौ नौ, क्योंकि जो पंडाल में नुकसान हुआ उसके बाद कुछ लोग पुलिस चौकी में आ गए और पुलिस बाहर से हो हल्ला मचाया, बोले कि मारो मारो, पुलिस के सर पे मारो वगैरह और मार डालो, मतलब that shows the intention of an accused person. तो उसके आधार पर अटेम्प्ट टू कमिट मर्डर का ऑफेंस दाखिल किया गया। उसमें सत्ताईस आरोपी को अरेस्ट किया कल और आज कोर्ट में प्रोड्यूस किया। टोटल सेवनटीन ग्राउंड है, उसके आधार पर पुलिस कस्टडी का रिमांड, फर्दर रिमांड चाहिए, उसकी मांग प्रोसिक्यूशन कर की ओर से की गई। फर्स्ट ट्वेंटी फोर आवर्स हमें क्यों कम पड़े इसकी भी खुला, उसका खुलासा भी हमने कोर्ट के समक्ष किया है। दोनों पक्षों में साढ़े तीन बजे से मैटर चली, अभी सात बजे दोनों पक्षों की दलील खत्म हुई। अभी मैटर जो है वो ऑर्डर के ऊपर है। पुलिस ने कुछ चौदह दिन का, कुल चौदह दिन का रिमांड मांगा। उसमें ये जो पूरा घटना घटी है उसमें और कौन कौन आदमी है, कौन कौन आरोपी है, उसकी छानबीन करनी है, वेपन्स के बारे में छानबीन करनी है, उसकी पहचान शिनाख्त करनी है, वो भी है वन ऑफ the ground. तो कुल सत्रह ग्राउंड के आधार पर पुलिस ने रिमांड की मांग की है। हमने वहाँ तक बोला है कोर्ट में कि this is other side में कुछ पॉलिटिकल इशू के बारे में भी दलीलें की गई। हमने कोर्ट में बोला कि this is court, this is a court of law, ये पॉलिटिकल मुद्दा नहीं है, पॉलिटिकल ग्राउंड नहीं है। पुलिस ने कोई पिक एंड चूज़ नहीं किया। पुलिस के पास जो भी एविडेंस था वो एविडेंस के आधार पर उसने प्राइमा फेसी एविडेंस के आधार पर अरेस्ट किया।